તમે હારી સોસાયટીમાં મકાન રાખવા જાઓ તો કેવા છો કે દરબાર કે તમને નથી દેવું. નોકરીની ભરતી હોય અહીંયા તમે જાઓ અને તમે નામ આપો શું છે ફલાણા સિંહ, એ કે ચેવા હો દરબાર નથી નોકરી. દરબારો માટે બાપુ બસ રાજી કોઈ નથી, પાછા આમ ગમે છે બધાને દરબાર થવું. બાપુ આપણો સમાજ એટલો મારા નાથની કૃપા છે કે એટલો ઉજળો સમાજ, પણ છતાંય કંઈક આપણી ખામી હશે. જગત જ્યારે આપણને તરસોડે છે ને તો આપણી કંઈક થોડી ઘણી ક્યાંક ખામી હશે. કહેવાનો મારો અર્થ એ છે કે તમને ને મને બાપુ મોકો મળ્યો છે કંઈક હરિનું ભજન કરી લઈ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. તમને ને મને આ મહાપુરુષો બાપુ કેવા કેવા પોતાના જીવન હોમી દીધા છે, દુનિયા એમનામ યાદ નથી કરતી. એટલા જ માટે મહાપુરુષો કહે છે, એ જી નથી મફતમાં, એ જી મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંત બના રે. જો આમાં છે ને ભજન સમજાય તો જ મજા આવશે. એક જગ્યાએ મેં ભજન ગાયું ને, એક ભજન મેં ગાયું હતું, એમાં નામાસણ વાય જેઠીરામ બાપુનું હું બોલ્યો. હવે આપણને તો ખબર નથી આ સંતો બધા ક્યારે થયા ને કોઈને કયું ભજન ગાયું એ. એટલે જેઠીરામ બાપુનું નામાસણ મેં વાર્યું અને ભજન મેં ગાયું અને એમાં પછી ભજન પૂરું થયું ને રાઉન્ડ પૂરો થયો એટલે મને એક ભાઈએ કીધું, મને કે દરબાર તમને ખોટું ન લાગે તો એક વાત કહું. મેં બોલો ને. મને કે આ આ આ જે તમે અત્યારે ભજન ગાયું ને એ કે જેઠીરામ બાપુએ નથી ગાયું. મેં કીધું તો? એ કે દાસી જીવણે ગાયું. એટલે મેં કીધું તમને ખોટું ન લાગે તો હું કહું? તો કે હું? મેં કીધું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, મેં ભાયડાએ ગાયું. મને કે આ બનાવ્યું દાસી જીવણે. મેં કીધું એમ ફાટ ને તું સમજણના ઘરમાં તું નથી સમજતા કાંઈ નથી ને ધોકા હમણે છે. અને જેઠીરામે ગાયું એક દાસી જીવણે ગાયું ભજન શું કહે છે એમાં ઉતરીને આમાં તારે ક્યાં કામ હતું જેઠીરામનું દાસી જીવણનું? હજી તો આવા ને આવા સંશોધન કરે છે રિયલ. એટલા માટે બાબુ ભજન છે ને જેને ગાયું હોય ને, પણ ભજન શું કહેવા માગે છે? સવારામ બાપાએ કીધું, સુરતા સુગડ સમેટે સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને બેટે, પડ્યું ન્યા ગોતે ને ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક શબ્દ બાપુ જબુમાને વાગી ગયો અને જબુમાનું કામ થઈ ગયું. એમ મારો કહેવાનો અર્થ એ છે કે આખી રાત તમે બેહો ભજનમાં બેહો અને તમને એકેય ભજનમાં જો મજા ન આવે કે જીવનમાં ઉતરે નહીં, ને કે આ તો બધું વરસાદ જેવું છે, વરસાદ પડે ને એટલે આમ એક હરખો જ પડે ને, આખું ખેતર હોય તેમાં એક હરખો જ પડે. પછી એમાં ગ્લાસ મૂક્યો હોય ને ગ્લાસ જેટલું આવે ને ડોલ મૂક્યું હોય ને ડોલ જેટલું આવે ને માટલું મૂક્યું હોય ને માટલા જેટલું આવે, અને કોઈક ભાગ્યે ઊંધું મૂક્યું હોય તો કોરે કોરું રહે. શું તમારે લેવું છે એ તમારે જોવાનું હોય. શું કહેવા માગે? ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું અંદરથી આવે. મારો ઇતિહાસ તો લગભગ તમને ખબર છે ને, છતાંય કહું કે મારો ઇતિહાસ બાબુ જેસલ કરતાંય ખરાબ છે. હા, આપણે સારું કામ કર્યું જ નથી. ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ ન કહેવાય. ખટારો આંકો છે, આખી દુનિયા રખડ્યો. શીખો તો એસટી હાટું, પણ એસટી ન લઈ જાય, આ કરવાનું હોય છે ને. મેં કહું મૂકો ખટારાને ને એસટી ને બે ને, અને આપણો મેળ પડી ગયો આમાં. કહેવાનો મારો અર્થ એ, આખી દુનિયામાં રખડો પણ સિદ્ધાંત જીવનનો હોવો જોઈએ. હું ખટારો આંક્યો, બધા રાજ્ય રખડી આવ્યો, પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી, પાંચ લાખની શરત મારીને આવજો, આપણી પાસે પુરવાર કરી દઈશ રામ. એમ જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. તમને અને મને એક તમારા કુળની જો તમને ભાન ન હોય તો જીવવાનો કોઈ અધિકાર જ નથી ભલામણ. અરે હું તો એમ કહું કે રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, જગત શું ઓળખે? હું એટલા માટે કહું છું, નકર કૂતરાને ખબર ન પડે. આમ બજારમાં આવો ને પગનો ગહરકો થાય તો કૂતરું જાગી તો જાય જ. એ આમ જોઈને આમ નજર કરીને કે આ તો ઓલો લુખે છે, આને ક્યાં બટકો રોટલો નાખ્યો કોઈ દી. એને ખબર પડે, પ્રેમ કર્યો હોય ને તો એને ખબર પડે. એમ તમારી અને મારી કંઈક લાગણી, એમાં આ તમારા હરપાળસિંહ પરમાર બાપુ એક ગૌરવ લેવા જેવી વાત, તમારા ગામનું એક ગૌરવ. અને હું તો એમ કહું, એ કદાચ ગમે એ બાપુ મોટા સ્ટેજ સુધી પહોંચશે ને તો ગામનું નામ ઉજળું થશે. એક લખી લેજો, જે થાય એ સપોર્ટ કરજો મારા રામ. કારણ કે આજ હું દુનિયાના છેડે જાઉં ને, કદાચ તમે ગયા હોય અને તમને કોઈ પૂછે કયું ગામ ને એમ કયો ખમિયાણા ને બાપુ જો મારું નામ ન લેતો તો આપણે ભજન ગાયું ન કહેવાય ને. એમ મારો કહેવાનો અર્થ એ છે કે એને કદાચ આજ નહીં તો કાલ મોટું સ્ટેજ મળશે અને એમ કે કયું ગામ કે તમે જાઓ ને એમ કે કયું ગામ કે ઉમરડા, એટલે ઓલા હરપાળસિંહનું મારા રામ ભજન એવડી મોટી વાત છે. બાકી કરોડપતિના દીકરા ઊભા વાંડા જેવા બધા રખડે, કોઈ નથી કહેતું કિયા ગામના સોય. ભજન છે જુદી બાબત છે રામ. એટલા જ માટે મહાપુરુષોએ બાપુ છે ને જે હોમ્યું છે ને પોતાના દેહ હોમી દીધા છે, એમ નામ ભજન ન થઈ શકે. અને મને તો આ દરબારું આવા આવા કાર્ય કરતા હોય ને દરબારું ભજન ગાતા હોય, આમાં રણજીત સિંહ જો બાદશાહ કહેવાય ને, પણ એને ભજન વાળા હારા માણસ બોલાવે. આ ધંધો કરતા હોય ને એને હારા માણસ બોલાવે. દારૂડિયા જુગારિયા આમના ભાઈબંધ ન હોય. હારા માણામાં બાપુ જો જગ્યા જોતી હોય ને તો આ ભજન.